ભૂપેન્દ્ર પટેલનો કર્મયોગી હિતમાં નિર્ણય. મોંઘવારી ભથ્થામાં 4 ટકાનો વધારો જાહેર કર્યો છે. જાન્યુઆરી 2024થી મોંઘવારી ભથ્થું લાગુ થશે, તો 4,71,000 કર્મચારી, 4,73,000 જેટલા પેન્શનર્સને લાભ મળશે આ નિર્ણયથી. 3 હપ્તામાં એરિયર્સની રકમ પગાર સાથે ચૂકવાશે. જુલાઈ, ઓગસ્ટ અને સપ્ટેમ્બરમાં એરિયર્સ ચૂકવવામાં આવશે. એરિયર્સ પેટે સરકાર કરોડ રૂપિયા ચૂકવશે. વધુ માહિતી મેળવીશું, સંવાદદાતા નિકુંજ જાની આપણી સાથે જોડાયા છે. નિકુંજ, CM ભૂપેન્દ્ર પટેલનો કર્મયોગી હિતમાં મહત્વનો નિર્ણય.
રાજ્ય સરકારના કર્મચારીઓ જેની લાંબા સમયથી રાહ જોઈ રહ્યા હતા તે મોંઘવારી ભથ્થાની રાજ્ય સરકારે આજે જાહેરાત કરી છે. 4% મોંઘવારી ભથ્થું રાજ્ય સરકારે જાહેર કર્યું છે અને જાન્યુઆરી 2024થી આ મોંઘવારી ભથ્થું જે છે તે લાગુ પડશે. સાતમા પગાર પંચનો લાભ મેળવતા પંચાયત સેવા અને અન્ય રાજ્ય સેવાના કર્મચારીઓ કુલ 4.71 લાખ જેટલા છે, જેને આ મોંઘવારી ભથ્થાનો લાભ છે. આ ઉપરાંત 4.73 લાખ જેટલા પેન્શનર્સ છે તેને પણ મોંઘવારી ભથ્થાનો લાભ મળશે. મોંઘવારી ભથ્થાના વધારાની 6 માસની જે તફાવતી રકમ, જેને એરિયર્સ તરીકે ઓળખવામાં આવે છે, તે એરિયર્સની પણ ચુકવણી કરવામાં આવશે. 3 હપ્તાની અંદર પગાર સાથે આ એરિયર્સ જે છે તે ચૂકવવામાં આવશે. ખાસ કરી એરિયર્સ પેટે કુલ 1129 કરોડ રૂપિયા રાજ્ય સરકારની તિજોરીમાંથી ચૂકવવામાં આવશે અને કર્મચારીઓ જેની લાંબા સમયથી રાહ જોતા હતા તે આતુરતાનો આજે અંત આવ્યો છે અને રાજ્ય સરકારે મોંઘવારી ભથ્થાની જાહેરાત કરી.
જી નિકુંજ, આભાર આપનો તમામ.